અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડમ્પર ચાલકે કારને અડફેટે લઈ કારને ચારસો મીટર સુધી ઢસડી. બાવળા સરખેજ હાઈવે પરની ઘટના. સૂત્રોના જણાવ્યા અનુસાર ભાવનગરના ઘોઘા સર્કલ ખાતે રહેતા દીપેન્દ્રસિંહ દેવીસિંહ રાઠોડ અને તેઓના મિત્ર પ્રવીણભાઈ રમેશભાઈ ચૌહાણ તથા હિતેશભાઈ ઠાકરસિંહભાઈ ખડેલાઓ સાથે તેઓ ahmedabad સગાને ત્યાં પ્રસંગમાં જવા તેઓના નાના ભાઈની કાર લઈ ભાવનગરથી ahmedabad જવા માટે નીકળ્યા હતા. દરમિયાન મટોડા ગામના પાટિયા પાસે બાજુમાંથી એક હાઈવા ડમ્પરનો ડ્રાઈવર પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી લાવી કારને ડ્રાઈવર સાઈડે અથડાવી અકસ્માત કર્યો હતો. બનાવ અંગે દીપેન્દ્રસિંહ દેવીસિંહ રાઠોડે ચાંગોદર પોલીસમાં ડમ્પર ચાલક સામે ફરિયાદ કરતા પોલીસે ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસે સરકાર સમક્ષ માંગ. ગ્રાહક સુરક્ષા ગ્રાહક સત્યાગ્રહ ગ્રાહક ક્રાંતિના પ્રમુખ સુચિત્રા પાલ દ્વારા તારીખ ત્રેવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસની ઉજવણીના પ્રસંગે ગ્રાહકોના પ્રતિનિધિ તરીકે ગ્રાહકોના હિતમાં કામ કરતી ગતિશીલ સરકારને રાષ્ટ્રીય ગ્રાહક દિવસની હાર્દિક શુભેચ્છા પાઠવવાની સાથોસાથ gujarat રાજ્યના ગ્રાહકોને વેઠવી પડતી તકલીફોના નિવારણ માટે સરકાર સમક્ષ નીચેની માંગણીઓ કરવામાં આવી છે. આગામી પંદર દિવસ ahmedabad શહેરમાં ટ્રાફિક પોલીસનો ચુસ્ત અમલ કરાશે. તો ahmedabadના પાંચ ટ્રાફિક પોઈન્ટ પર ડ્રાઈવ ચલાવાશે. આ પાંચ પોઈન્ટની વાત કરીએ તો સ્ટેડિયમ સર્કલથી પશ્ચિમ ભાગ તરફ આગળ ઝાયડસ હોસ્પિટલ સર્કલ અને આગળ જજીસ બંગલો રોડ અને આગળ થલતેજથી શીલજ રોડ અને પ્રભાત ચોકથી હાઈકોર્ટ જવાના માર્ગ ઉપર ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ ચલાવાશે. આ માર્ગ ઉપર નિયમોનો ભંગ કરતા વાહન ચાલકો પાસેથી દંડ વસૂલાશે. ઢોરવાડામાં છ હજાર સો પશુ રાખવાની ક્ષમતા. તો મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર મુજબ ત્રણેય ઢોરવાડામાં કુલ એકસઠસો પશુઓ રાખવાની ક્ષમતા છે કે જેની સામે ઢોરવાડામાં ત્રણ હજાર આઠસો ને બોતેર જેટલા હાલમાં પશુઓ રાખવામાં આવ્યા છે. ત્રણેય ઢોરવાડામાં રહેલા પશુઓમાં મોટાભાગના બીમાર હાલતમાં જ છે. તો દાણી લીમડામાં અગિયારસો છેતાલીસ, બાકરોલમાં છસો ચાર અને નરોડામાં ત્રણસો ઇઠ્યોતેર પશુઓ બીમાર છે. ઢોરવાડામાં કુલ એકવીસો અઠ્યાવીસ પશુઓ બીમાર છે અને તેઓની સારવાર કરવામાં આવી છે. gandhinagar ગિફ્ટ સિટીમાં હવે દારૂ પીવાની છૂટ. gandhinagરમાં બનાવેલું Gujarat international finance tech city એટલે કે ગિફ્ટ સિટી ભારતનું સૌપ્રથમ સ્માર્ટ સિટી છે. ત્યારે ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ ગિફ્ટ સિટીની અધિકૃત રીતે મુલાકાતે આવતા મુલાકાતીઓને gujarat સરકાર દ્વારા લીકરના સેવન માટે મુક્તિ આપવામાં આવી છે.
રવિવારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સવારે પોતાના મત વિસ્તારના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. રવિવારે સવારે તેઓ મેમનગરના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને તેમના પરિવારજનો સાથેના સ્નેહમિલન કાર્યક્રમ બાદ બપોરે gandhinagar ના પાનસર ગામે વિકાસ કાર્યોનું લોકાર્પણ અને કલોલમાં સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કરશે. gandhinagar માં સાંસદ ખેલ મહોત્સવનું સાબરમતી એસી ગ્રાઉન્ડ ખાતે ઉદ્ઘાટન કરશે અને સાંજે તેઓ ગુજરાત સાહિત્ય મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. ગાયોના મોતનો મામલો સામાન્ય સભામાં ગુંજ્યો. ગાયોના મોત મામલે આજે મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે આક્ષેપ કર્યો છે કે ચાલુ ડિસેમ્બર મહિનામાં વીસ દિવસમાં પાંચસો જેટલી ગાયોના મોત થયા છે. રોજની ત્રીસથી વધુ ગાયોના મોત થાય છે. ગાયોના મૃત્યુ મામલે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબદાર છે. મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર ગાયની સાર સંભાળ રાખી શકતું નથી અને રોજની ત્રીસ જેટલી ગાયોના મૃત્યુ થાય છે તેવા આક્ષેપ તથા સ્ટેન્ડિંગ ચેરમેને જવાબ આપ્યો તો વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે ચેરમેનને રાજીનામું આપવાનું કહ્યું. જુગારધામ પર વિજિલન્સ ટીમના દરોડા. પ્રાપ્ત વિગતો પ્રમાણે ahmedabadના સરદારનગરમાં એરપોર્ટ પાસે પાણીની ટાંકી નજીકના ભેલવાસમાં જુગાર રમાતો હોવાની એસએમસીને બાતમી મળી હતી. બાતમીને આધારે એસએમસીના કર્મચારીઓએ જુગારધામ પર દરોડો પાડ્યો હતો, જ્યાં જુગાર રમી રહેલા નવ લોકોને રંગે હાથ પકડી પાડવામાં આવ્યા હતા. પોલીસે દરોડા દરમિયાન ત્રેવીસ હજાર રોકડા, છવ્વીસ હજારની કિંમતના આઠ મોબાઈલ ફોન થઈને કુલ ઓગણપચાસ હજાર સાતસો ને દસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ કર્મીઓને પ્રોત્સાહન આપવા ahmedabad સીપી દ્વારા ઇનામ. ahmedabad શહેર પોલીસ કમિશનરે હવે દારૂનો કેસ કરનારા તમામ પોલીસ કર્મચારીઓને બસો રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત કરી છે અને આ ઇનામ જે વિસ્તારમાં કેસ થયો હશે તે વિસ્તારના ડીસીપી દ્વારા આપવામાં આવશે. એટલું જ નહીં, આ જે ઇનામ મેળવનારી વ્યક્તિ છે તેમના સર્વિસ રેકોર્ડમાં પણ એની નોંધ લેવાશે. આગામી દિવસોમાં ahmedabad શહેરમાં એકત્રીસ ડિસેમ્બર પહેલા કડકમાં કડક દારૂબંધી થાય તે માટે આખું સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. આ માટે આજે લેખિતમાં પોલીસ કમિશનર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં ચોવીસ કલાકમાં વરસાદની આગાહી. ગઈકાલે suratમાં કેટલાય વિસ્તારોમાં હળવા વરસાદ બાદ આગામી ચોવીસ કલાકમાં રાજ્યના અન્ય કેટલાય ભાગોમાં હળવો વરસાદ વરસી શકે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાય ભાગો જેવા કે કચ્છ અને જામનગર જિલ્લાના કેટલાય વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડ જિલ્લાના કેટલાય વિસ્તારોમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના ચમકારા સાથે હળવો વરસાદ વરસી શકે છે.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.